નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ ખાતે આંતરરાષ્ટ્રીય કૃષ્ણા ભાવનામૃત સંઘ ઇસ્કોન દ્વારા ભગવાન રાધા કૃષ્ણા નૌકા વિહારનો કાર્યક્રમ યોજાયો. ગોધરા રોડ, દાહોદ, જલારામ પાર્ટી પ્લોટ પાછળ ઇસ્કોન મંદિર યોજાયો હતો. આ કાર્યક્રમમાં કૃત્રિમ તળાવ બનાવી નૌકામાં રાધા કૃષ્ણાને ભજન કીર્તન સાથે નૌકા વિહાર કરાવવામાં આવ્યું હતું. મહાપ્રભુજી સનાતન કૃપા દાસ, ઇસ્કોન દાહોદ. આંતરરાષ્ટ્રીય કૃષ્ણા ભાવનામૃત સંઘ ઇસ્કોન દાહોદ ખાતે ભગવાન રાધા કૃષ્ણા નૌકા વિહાર દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાયો હતો. ભક્તોએ બહુ મોટી સંખ્યામાં ભાગ લીધો.